porbandar પોલીસ દ્વારા વાહન ચાલકોનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને બિરદાવી સન્માન પત્ર અપાયા હતા. સડક એ દેશ અને દુનિયાની પ્રગતિનું એક અવિભાજ્ય અંગ છે, પરંતુ હાલ આ સડકો પર થઈ રહેલા અકસ્માતો આપણા માટે ચિંતા અને ચિંતનનો વિષય બની ગયા છે. માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધિક્ષક ઋતુ રાબાના માર્ગદર્શન હેઠળ porbandar પોલીસ દ્વારા સતત એક મહિના સુધી આ માર્ગ અકસ્માતોને કેવી રીતે નિવારી શકાય તેની જાગૃતિ લાવવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેમાં porbandar પોલીસ દ્વારા નરસંગ ટેકરી ખાતે ઊભા રહીને ત્યાંથી પસાર થતા વાહનોનું નિરીક્ષણ કર્યું હતું. તેમાં હેલ્મેટ પહેરીને, સીટ બેલ્ટ લગાવીને અને માર્ગ સલામતીના નિયમોનું પાલન કરીને વાહન ચલાવતા વાહન ચાલકોને પ્રોત્સાહિત કરવા સન્માનપત્રો અર્પણ કરી તેમને એક જાગૃત નાગરિક અને આદર્શ વાહન ચાલક તરીકે બહુમાન કરવામાં આવ્યું હતું. આ બહુમાન પ્રાપ્ત થતા વાહન ચાલકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં traffic P S I K B Chauhan, P S I K N Aghera, A S I D D Vadhiya, A S I Kanbhai Jogal, head constable Ajaysinh Jadeja, T R B Rambhai Odedara અને રાજેશભાઈ જોડ વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.